તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે અઢાર છ બે હજાર પચીસને વાર છે બુધવાર. બુધવારના રોજ લસણની તમને આવકની વાત કરું તો લસણની આવક આજે પણ ઓછી થયેલ છે વરસાદના કારણે. તો આજે પિલર નંબર પંદરથી ઉપડેલ છે હરાજી છાપરા નંબર નવમાં. હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે અહીંયા પિલર નંબર પંદરથી. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો, તો જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને જાણીએ કેવા ક્વોલિટીના કેવા લસણના બજારો આજે બોલાય છે તે આ વિડીયોમાં આપણે જાણીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની લસણની બજારો. સુપર ફૂલ ગોલા ચૌદસો ને એકવીસમાં વેચાણા, ચૌદસો ને એકવીસ. જોઈ લ્યો સુપર ટુકડો દેશી લસણ છે, સહેજ આછા પડદાનું છે પણ લસણ ક્વોલિટી હો. तो देखिए देसी माल है, लड्डू टाइप माल है। चौदह सौ इक्कीस रुपये में बिका है बीस किलो का रेट। સાતસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ ક્વોલિટી છે, સાતસો પિસ્તાલીસમાં વેચાણું છે. જોઈ લ્યો દેશી લસણ છે, મીડિયમ ક્વોલિટી है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट है सात सौ पैंतालीस रुपये बीस किलो का रेट, સાત સો पैंतालीस।
મારે તો રહેવાનું, મને તો આપણને ગોટા.
તો જોઈ લ્યો આ મીડિયમ ક્વોલિટી છે, દેશી લસણ ઝીણું છે, જોઈ લ્યો ઝીણા મોટા ગાંઠિયા છે ભેગા. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે સાતસો ને એકાણું રૂપિયા, સાતસો એકાણુંમાં વેચાણું છે દેશી હો. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी माल है। इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट है सात सौ इक्यानवे रुपये बीस किलो का रेट। જોઈ લ્યો એમપીનો માલ લાડવા ટાઈપ, જોઈ લ્યો તેરસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે, તેરસો એકત્રીસ રૂપિયા. तो देखिए एमपी का माल है, तेरह सौ इकतीस रुपये बीस किलो का रेट हुआ, तेरह सौ इकतीस। माल काफ़ी बढ़िया है, तेरह सौ इकतीस रुपये। તો જોઈ લ્યો આ દેશી લાડવો તેરસો ને એકાવનમાં વેચાણો છે. तो देखिए भी देसी माल है, लड्डू टाइप माल है, तेरह सौ इक्यावन रुपये में बिका है, तेरह सौ इक्यावन में बीस किलो का रेट, तेरह सौ इक्यावन रुपये। તો હાલો દોસ્તો, હવે આ વિડીયોમાં અત્યારે આટલું જ ને આ હતી આજની લસણની બજાર જે તમને વિડીયોમાં જોવા મળી કે છસો રૂપિયાથી લઈને ચૌદસો સાડી ચૌદસો રૂપિયાના બજાર આજે લસણમાં બોલાયા છે. ને હાલ તોલના કામકાજ હવે થોડા ઘણા બાકી રહ્યા છે, જોઈ શકો છો તમે.
તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે રોજ તમને આવા જ લસણની બજારોના વિડીયો અથવા ડુંગળીની બજારોના વિડીયો જોવા મળી જશે તમને મારી ચેનલમાં. તો પ્લીઝ વિડીયોમાં નવા જે આવ્યા હોય ચેનલમાં તે સબસ્ક્રાઈબ કરી લેજો ને આવતીકાલે આપણે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.